જય માતાજી મિત્રો. જ્યારે રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતની રચના કરવાની હતી ત્યારે બહુ બધા ગીતો બધાએ લખી લખીને આપ્યા હતા, જેમાંથી વંદે માતરમ અને જનગણમન નક્કી કરવામાં આવ્યું. પરંતુ આ વંદે માતરમ જે અત્યારે આપણે ગાઈએ છીએ સુજલામ સુફલામ, એના જગ્યાએ એક બીજું ગીત હતું જે સૌથી વધુ લોકપ્રિય અને સૌથી વધુ લોકોની ઈચ્છા હતી, લોકોનો મત હતો કે એને રાખવું જોઈએ. પરંતુ એ વખતના કેટલાક કહેવાતા મોટા નેતાઓએ તે થવા ના દીધું. આજે એની બે ચાર કડી હું ગાઉં છું અને પછી તમે પોતે મને જવાબ આપજો કે આ કેમ નહીં રાખવા દીધું હોય. ક્યારેક પોતાનું વિચારીને તમારે સમજવાની જરૂર છે કે કેમ નહીં રાખવા દીધું હોય. યે હે અપના રાજપૂતાના, નાજ ઇસે તલવારો પે, જિસને પૂરા જીવન કાટા બરસી તીર કટારો પે, યે પ્રતાપ કા વતન પલા હે આઝાદી કે નારો સે, કૂદ પડી થી યહાં હજારો પદ્મિનિયા અંગારો પે, બોલ રહી હૈ કણ કણ સે કુરબાની રાજસ્થાન કી, ઇસ મિટ્ટી સે તિલક કરો યે ધરતી હૈ બલિદાન કી, વંદે માતરમ, વંદે માતરમ. ये देखो झारखंड यहाँ का हर चंपा हरियाला है, यहाँ का बच्चा बच्चा अपने देश पे मरने वाला है, छाला है बिजली ने इसको भूचालों ने पाला है, मिट्टी में तूफान बना है और पराग में ज्वाला है, जन्मभूमि है यही हमारे वीर सुभाष महान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की, વંદે માતરમ, વંદે માતરમ. આ સરસ જે ગીતની પસંદગી કરવા માટે બહુમતી હતી, સતોય એને પસંદ કરવામાં ના આવ્યું અને સુજલામ સુફલામને પસંદ કરવામાં આવ્યું. તમારા બધાના વિચારો શું છે કે આમાં કયા શબ્દો એવા હતા કે જેના લીધે થઈ અને આને સ્થાન ના મળ્યું, આ ગીતને સ્થાન ના મળ્યું? કુરબાની, ઇતિહાસ અને બલિદાનો, આનાથી જે આઝાદી મળી હતી ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક અને શેખ બપ્પા રાવલથી મહારાણા પ્રતાપ, અમરસિંહ, રાજસિંહ, શિવાજી મહારાજ, પૃથ્વીરાજ ચૌહાણ, વીર હમીરસિંહ. આ ગીતને સતોય ત્યાં સ્થાન ના મળ્યું. ક્યાંક ના ક્યાંક આના શબ્દો ઈર્ષાનું કારણ બન્યા છે. આના શબ્દોની અંદર રહેલી સચ્ચાઈ કડવી લાગી છે અને ક્યાંક એવું પણ બને કે આ તમે પોતે વિચારીને મને કહો કે આ શબ્દોને કેમ રાષ્ટ્રગાન કે રાષ્ટ્રગીત સુધી પહોંચાડી ના શક્યા? અને આપણી બદકિસ્મતી ગણવી કે ઈર્ષાનો દ્વેષ ગણવો. જય માતાજી, જય ભવાની.